સામુભાઈ હોબરવા જેવું છે. એક દાડો પેલા કચ્છ મેં પેલો પટણી રાધનપુરી વાહ મૂકીને પોતાના પોટિયા લઈને કચ્છમાં વેચવા ગયો અને કચ્છ મેં રિહાળા વાળાનો ડોહલ જેનું નામ ભીકલો હતો લ્યા, અને હવા હો બરદિયા લઈને કચ્છમાં વેચવા ગયો. કચ્છમાં જો એટલે હવા હો બરદિયાને નખડે રોગ થયો હતો અને કોઈ એના મૂલ્ય નતા લગાવતા, રૂપિયા નતા લગાવતા. તે દાડે પારકી ધરતી ઉપર પેલો ભીકલો રોયો હતો અને રણની દેવી આકાશમણી બોલી કે ભીકલા, હું કચરા પડની રણની રવેચી આઈ રે. આવો રે દાડે કચ્છમાં વણી વખો આયો તો અને વણી વખાય તે દાડે કોઈ ભુવા નતા, કોઈ જાગણિયા નતા, ને આપે નેમજીને આપે હું બધી જોગણી મળી હતી. અલા મને પૂજી જોવો જો. અને તે દાડે ભીકલો બોલ્યો તો કે દેવી, તારો પરચો બતાવો કે તારા હવા હો ઢોરોને નખરે રોગ ચડ્યો છે અને કોઈ આ રણમે એના પૈસા નહીં લગાવતા ને કોઈ લેતા નથી લ્યા. અને તે દાડે જોગણી સુનિલ કેવું બોલી હતી, અને હવાર પેલું આ ઢોરોનો ધંધો કરીને આલું તો અને ઢોરો કિંમત ધારી હોય એનાથી વધારે કિંમત મેં ના વેચું તો અને મને રણની દેવી નહીં કહેવાની, પણ ભીકલા મને રણમેથી લઈને પાટણ લઈ જા. તે દાડે ભીકલો બહુ જબરું બોલ્યો હતો કે મારી અડહદની ચામણ કે તો તને લઈ જઉં. અને તે દાડે મારી અડહદની ચામદની રજા હતી રે.
આ ઉમેશ, એ મારી હોબરો રે, હોબરવા જેવું છે લ્યા. જે દાડે સુમિતના હાથમાં ડાકલી લેવરમાં નથી રહેતી અને સુનીલ સુમિતને ડાકલું વગાડતા નતું આવડતું. ડાકલાનો અનુભવ તો એને ઘણો બધો હતો અલ્યા, પણ કેવો કેવી વગાડવી ને કેવું બજાવવું, પણ એના દિલમાં એક દુઃખ હતું લ્યા કે મારી પત્ની છે એને ત્રણ ત્રણ કેસ બગડી ગયા છે અને કાલ હું ડાકલી વગાડતો વગાડતો મરી જઉં તો અને મારી પેઢીનું દીવો કોઈ હરગાવે અને તે દાડે મારી બેસરી જાગી રે. એ ધનસા ધનસા હોબરો રે કારી વેલો, જે દાડે જે દાડે રણની દેવી પાટણ લઈને આયા હતા તે દાડે ભઈ ભઈ મેં ચારો નતો અલ્યા અને ભઈયો ભઈયો મેં ઝઘડો થયો અલ્યા અને તે દાડે ભીકલાની ઓખ ફાટી. અરે રે રણની દેવી લાયો ને આ વસતી વિરમ ખેરમ બની જી. આવો આવો મારી રણની દેવી આવો રે. એ સોમા ભાઈ, આ તારી શેઠવી હોબરજો રણની દેવી વાળા હોબરજો.
તમારી રણની દેવીને નારિયેળ ખવડાવવું છે, કેટલા જણા ખવડાવશે? અને એની કિંમત 25 રૂપિયા છે, પણ મારે લેવા એકો ને એક. અને તમારી તાકાત હોય તો આ નારિયેળ ઉપર બાવી જેવા નોમ કરી બતાવો રે. એ હાલો, અહીંયા આમ તો કાંતિ ચાલુ એના તરફથી પેલા 101 રૂપિયા મારી રણની દેવીના નામ ઉપર મળી આવે છે. અને વિષ્ણુભાઈ 100 રૂપિયા હાલો, 100 રૂપિયા હાલો. એટલે અહીંયા એક નામ થાય છે. અને સાહેબ અહીંયા મારે 22 નામ કરવા છે. રણની દેવીને કોણ કોણ માને? બમરિયો રતડો જોડો મારા વાલા, બમરિયો રતડો જોડો મારા વાલા. આ રાજુભાઈ ગોરાભાઈ કપિયા વાળા, આ હોગરિયા વાળા, હોગરિયા વાળા, આ રામજીભાઈ, હા 101 રૂપિયા બે થયા. એ બમરિયો રતડો જોડો મારા વાલા, બમરિયો રતડો જોડો મારા વાલા. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. એ ભમરિયો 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 રતડો જોડો મારા વાલા, ભમરિયો રતડો જોડો, એ જોડો. આ સુનિલ ખોખરિયા વાળા, ખોખરિયા વાળા. હોબરો રે રણની દેવી વાળા મોડું ના થાય, અને જેટલું મોડું કરશો એટલી મોડી આ દેવી નારિયેળ ખાવા આવશે. અને આમેથી કોઈ રણની દેવી પૂજતા હોય તો ગણપતભાઈ જોશી હોબરો ને મારી રણની દેવી પરદે વાતું કરે છે. આવો આવો મારા ગણપત જોશી નું હાચું માવતર આવો.
આ સાહેબા ચેલા, હા, પાટણ વાળો. એ મને લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા, મને લઈ જા, આના મઢડાની માય, આના મઢડાની માય. માતાજી માળો, માતાજી માળો, માતાજી માળો હૈયા કેરો હા. આ મારા ગણપત જોશી, આ મને લઈ જાઓ, મને લઈ જા, મને લઈ જા, આના મોટડાની માય, આના મોટડાની માય. માતાજી મારો, માતાજી મારો, માતાજી મારો હૈયા કેરો હાર, માના મોટડાની માય. આ મારા કોંતી જોશી. આ સકરા જોશી, એ હાર દેવી રમવા આવો, હા બેનનો પાબો વાગ્યો. રણની દેવી જોગણી આવો, તમારા બાપનું ફળું આવે, તમારા દાદાની દેવી આવે. જેણી જેણી ઘૂઘરી વાગી, હવે નો પાવા વાગ્યો. જય ચોટીલા વાળી, સૌથી ભારી બાપા.
આવો રે, જે દાડે પાટણ લઈને આવ્યો તો એ દાડે દેવીની આબરૂ નથી રીલ્યા, પણ અત્યારે જે જે રણની દેવી પૂજે છે એમને જઈને પૂછો કે રણની દેવી બીજી કોણ છે? આખું કચ્છ એનેથી ધરું જાય છે. રાપણના અંદર જંગલ મેં મંગલ બનાયો તો એક દાડો પેલા છૂટિયા દાદાનો ફોનીડાને પથ્થરનો પાનિયો બનાયો રે. આ ઉમેશ, આ દીપક, મેતરિયા, આવો રે, એથી આગળ દરિયો દરિયો દરિયો, અને દરિયાની અંદર જગડું સાવણિયાનું નાવડું ડૂબતું તું, અને નાવડું તારીને લાયું હોય તો પેલી શીકુ શીકુ એમને એમ નથી બની, એલા એનું તો નામ મારી હરસીદી હતી રે. મોજીલો મામો મારા, મોજીલો મામો જો મોજ કરાવે મામો, મોજ કરાવે જો. સિગરેટ નો લેરી મામો, સિગરેટ નો લેરી જો, મોજ કરાવે મામો, મોજ કરાવે જો.
મને લાગી તારી ધૂન મામા રે મામા, મને લાગી તારી ધૂન મામા રે મામા. એ ઘોડાનો ખલવા વાળો, ઘોડે રમવા વાળો, મોજીલો મામો મારો, મોજીલો મામો જો. એ ગાયોનો હકનારો, ગાયોનો હકનારો, મોજીલો મામો મારો, એ મોજીલો મામો. આ મોજીલો મામો, હા આવજો. આ સામો, આ સામો. અને વીરા, અને વીરા, અને વીરા, અહીંયા રણની દેવીનું આપણે ગોણું ગાયું. તમને ખબર છે ને? કેટલા જણાને ખબર છે કે રણની દેવીનું ગાયું? અને આ નારિયેળને એને ખવડાવવાનું હતું, ખબર છે ને? કેટલા જણાને ખબર છે નારિયેળને એને ખવડાવવાનું છે? અહીંયા નારિયેળની અંદર એવા બોલ પડેલા છે કે આમે 22 જણાનું નામ જોવે. અહીંયા અમારા ગણપત જોશી અને બીજા સકરો જોશી અને એમના નામથી ઘણું બધું આવ્યું છે. પણ જે જે મારી આ રણની દેવી છે અને આ પેલા નારિયેળ ખાહે અને પછી મારી કારુડીને રમવા લાવી છે મારી પાવાના રાગની દેવીને. અને પાવાના રાગની દેવી જેવી તેવી નહીં બાપા. એટલે પેલા અહીં કે રણની દેવીનું ખાતું પૂરું થાય અને રણની દેવી પેલા નારિયેળ ખાતી થાય. અને જો કદાચ એનું નારિયેળ રોકાઈ જાય ને તો જગમે પછી આપણા જીવન પછી એમ કે હવે બેસી જા બાપા. જય માતાજી, જય માતાજી. અહીંયા રણની દેવીનું અહીંયા મારે ઝૂલણું ગાવું છે અને એમાં મેહુલભાઈ આ ગણો છો કેટલા છે? 8 કે 7 છે?
અહીંયા 7 નામ છે અને મારા અહીં 22 કરવાનું છે. હા ના, 101 વાળા નામ જો 22 નામ. અને જેને જેને મારી રણની દેવી ઉપર વિશ્વાસને ભરોસો હોય તો અહીં ઘડીક મજરો કરી જાય અને અહીં 22 નામ પૂરા થઈ જાય પછી એ નારિયેને એને ખવડાવવું છે. પણ કેવું ખવડાવવું છે તેને? જયંતિભાઈ કેવા? હોનજીભાઈ જયંતિભાઈ હોંગરિયાવાળા, ધન છે તારા અવતારને. એટલે આઠમું થયું છે. અહીંયા 22 નામ પૂરા કરવા છે, પછી આપણે પાવાની દેવીનું ગાશું. એટલે અહીંયા કોણ કોણ મારી દેવીને દિલથી ચાહે છે? અને આ તો ભાઈ અહીં હો આલશો ને કાલ બહા હાલવાની તાકાત એના અંદર છે. પછી એક પેપરવાળી જોગણીનું પણ ગોણ, બારવાની જોગણીનું પણ ગોણું ગાવું છે, જગ્ગુ ડોહાનું. એટલે અહીંયા 22 નામ પૂરા થાય પછી વાત. દીકરી તરફથી 21.25 રૂપિયા મળી આવે છે. અને મારી રણની દેવીનું ઝૂલણું ગાવું છે ત્યારે એ જોગણી નામલી હોતો કોણે જૈન કો, જોગણી નામલી હોતો કોણે જૈન કો, દલડાની વાત એ બારવાની જોગણી, આ લેલી વાળા ઈશ્વર. એ જોગણી નામલી હોતો કોણે જૈન કો.